નમસ્કાર, Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શ્રમણ આગાઝ ગાંધીનગર અને ભીમ સંકલ્પ સાકાર ગ્રુપ કલોલ દ્વારા ભારત માતા ટાઉન હોલમાં ઝંખના વાદળી સવારની નાટક કાર્યક્રમ યોજાયો.
તારીખ એક સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ કલોલ ખાતે શ્રમણ આગાઝ પરિવાર અને ભીમ સંકલ્પ સાકાર ગ્રુપ કલોલ દ્વારા ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની ઝલક પર નજર કરીએ તો આ પ્રોગ્રામમાં સૌપ્રથમ ભીમ સંકલ્પ સાકાર કલોલની ઉપાસિકા દ્વારા ત્રિશરણ પંચશીલ સહ બુદ્ધ વંદના કરવામાં આવી અને ત્યારબાદ ગાયત્રી પ્રાથમિક શાળાની બાલિકા દ્વારા સ્વાગત નૃત્ય પ્રસ્તુત કરવામાં આવ્યું. ત્યારબાદ ભીમ સંકલ્પ સાકાર ગ્રુપ કલોલ અને શ્રમણ આગાઝ ગ્રુપ ગાંધીનગરનો પરિચય તથા પ્રવૃત્તિ વિશે માહિતી આપવામાં આવી હતી. પ્રવીણભાઈ સુતરિયા દ્વારા હમારી વિરાસત વિશે વિસ્તૃત પ્રેઝન્ટેશન સાથે વર્ણન કરવામાં આવ્યું. ત્યારબાદ આ કાર્યક્રમનું મુખ્ય આકર્ષણ નાટક ઝંખના વાદળી સવારની, જે બુદ્ધ ધમ્મ અપનાવવાના સંદર્ભમાં વ્હિસલ બ્લોઅર ગ્રુપ દ્વારા રજૂ કરવામાં આવ્યું, તે એક ઉત્કૃષ્ટ પ્રકારનું મનને જાગૃત કરનાર, સમાજને રાહ ચીંધનાર, અંધશ્રદ્ધા તથા અસ્પૃશ્યતા પર પ્રહાર કરનાર અને દરેક બહુજન સ્ત્રી પુરુષ યુવાન યુવતીઓએ ખાસ જોવાલાયક છે. વિશેષમાં આ નાટકના લેખક, દિગ્દર્શક અને અભિનેતા તરીકે રહેલ આયુ મેહુલ મૈત્રક ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતે સમગ્ર કલાકારોનું ડોક્ટર બાબા સાહેબ આંબેડકર તથા ગૌતમ બુદ્ધનું કેલેન્ડર, પંચશીલ ખેસ, સન્માન પત્ર, ત્રિરત્ન પુસ્તક આપી સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહાર નંદાસણના સંચાલક ભીખાભાઈ એ મકવાણા દ્વારા ખૂબ જ સન્માન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર ભીખાભાઈ એ મકવાણા, નંદાસણ.
શરણં ગચ્છામિ. તૃતીયંપિ બુદ્ધં શરણં ગચ્છામિ. તૃતીયંપિ ધમ્મં શરણં ગચ્છામિ. તૃતીયંપિ સંઘં શરણં ગચ્છામિ. પાણાતિપાતા વેરમણી શિક્ષાપદં સમાદિયામિ. અદિન્નદાના વે શિક્ષાપદં સમાદિયામિ. કામેસુ મિચ્છાચારા વેરમણી શિક્ષાપદં મુસાવાદા વેરમણી શિક્ષાપદં સમાદિયામિ. સુરામેર મજ્જપમાદઠાના વેરમણી શિક્ષાપદં સમાદિયામિ. સાધુ સાધુ સાધુ.
મૈત્રીપૂર્ણ
કર્મ કરીને હું મારા શરીરને શુદ્ધ કરું છું.
હું મારા શરીરને શુદ્ધ કરું છું.
મુક્ત હસ્તે દાન કરીને
મુક્ત હસ્તે દાન કરીને
હું મારા શરીરને શુદ્ધ કરું છું.
હું મારા શરીરને શુદ્ધ કરું છું.
શાંતિ, સાદગી, તથા સંતુષ્ટિનું પાલન કરીને
શાંતિ, સાદગી તથા સંતુષ્ટિનું પાલન કરીને
હું મારા શરીરને શુદ્ધ કરું છું.
હું મારા શરીરને શુદ્ધ કરું છું.
સત્યતાપૂર્ણ સંવાદથી
સત્યતાપૂર્ણ સંવાદથી
હું મારી વાણીને શુદ્ધ કરું છું.
હું મારી વાણીને શુદ્ધ કરું છું.
સ્મૃતિ, સુસ્પષ્ટ અને પ્રદીપ્ત રાખીને હું મારા મનને શુદ્ધ કરું છું.
સ્મૃતિ, સુસ્પષ્ટ અને પ્રદીપ્ત રાખીને હું મારા મનને શુદ્ધ કરું છું.
સાધુ સાધુ સાધુ.
સાધુ.
જય ભીમ, નમો બુદ્ધાય.
આવેલો હતો ત્રીજી શતાબ્દીમાં. અને એની સાથે સાથે પાંચમી શતાબ્દીની અંદર ચીની યાત્રીઓ જ્યારે ભારતની ખોજમાં આવ્યા હમારી વિરાસત જોવા માટે, ત્યારે ફાહિયાન અને સાતમી સદીની અંદર જે ચીની યાત્રી હતા એ આવ્યા, મુસાફર યુએન છાંગ. એ લોકોએ જ્યારે ભારતનું ભ્રમણ કર્યું ત્યારે સમગ્ર દેશની અંદર જ્યાં જુઓ ત્યાં બુદ્ધ, બુદ્ધ અને બુદ્ધ હતા. આ દેશ એટલે બુદ્ધોનો દેશ, આ દેશ એટલે શાલીનતાનો દેશ, આ દેશ એટલે શીલનો દેશ, આ દેશ એટલે સમાનતાનો દેશ. જ્યારે આ દેશની અંદર તથાગત ગૌતમ બુદ્ધ ઈસા પૂર્વ પાંચસો ને ત્રેસઠમાં આ ભારતની પવિત્ર ભૂમિમાં એમનો જન્મ થયો ત્યારે મહામાયા એમની માતાનું નામ હતું. એ મહામાયા જ્યારે એમના કપિલ વસ્તુથી એ એમના પિયર જતા હતા, પહેલી વખત જ્યારે એમની આ ડિલિવરીનો પ્રસંગ હતો, પ્રસૂતિનો પ્રસંગ હતો, ત્યારે એ કપિલ વસ્તુથી તેઓ એમના વતન જઈ રહ્યા હતા. ત્યારે ત્યાં આગળ એ પેલું રાખો, એ વખતે આ ત્યાં એક નદી છે, પુષ્કરણી તળાવ હતું. એ તળાવની અંદર એમણે સ્નાન કર્યા પછી ત્યાં મહામાયાએ તથાગત ગૌતમ બુદ્ધનો જન્મ આપેલો. તથાગત ગૌતમ બુદ્ધનું બાળપણનું નામ શુકિની હતું અને ત્યાર પછી પ્રજાપિતા ગૌતમીએ એમનો ઉછેર કર્યો એટલે એમનું નામ ગૌતમ પડ્યું અને એમણે સિદ્ધિ પ્રાપ્ત કરી એટલે એમનું નામ સિદ્ધાર્થ પડ્યું. અને તેઓ બુદ્ધિ પ્રાપ્ત થઈ એટલે એમનું નામ બુદ્ધ થયું.
બુદ્ધ થયા.
તો મિત્રો, આ હતા ગૌતમ બુદ્ધની થોડી વાત. અઢારસો છન્નુંમાં મિત્રો ભારતની અંદર જે આપણી વિરાસત તો હતી, પણ આ વિરાસતને જમીનની નીચે દાટી દેવામાં આવી હતી. પહેલી વખત ભારતની અંદર અઢારસો છન્નુંમાં નેપાળી સેનાના પૂર્વ commander in chief general Shamsher Shamsher Singh Bahadur રાણાએ આ એલોઇસ એન્ટોન કુહરની જગ્યાની આ શોધ કરી. અઢારસો છન્નુંમાં આ લુંબિની જે બુદ્ધનું જન્મસ્થળ છે એની શોધ કરનાર ચીફ જનરલ શમશેરસિંહ બહાદુર રાણા હતા. એ પહેલા લુંબિની વન આ બુદ્ધનું જન્મસ્થળ છે એના વિશે કોઈની પાસે જાણકારી નથી. સાથીઓ, યુનેસ્કો દ્વારા આ સ્થળને અઢારસો ઓગણીસો ને સત્તાણુંમાં વિશ્વની ધરોહર તરીકે એને સુરક્ષિત કરવામાં આવી છે. નેક્સ્ટ મિત્રો, આ પછી છે જ્ઞાન પ્રાપ્તિનું સ્થળ બુદ્ધ ગયા. આપ સૌ જાણતા હશો, ઘણા બધા લોકો આમાંથી બુદ્ધ ગયા ગયા પણ હશે. બિહાર પટણાથી એકસો ને દસ કિલોમીટર દૂર આ બુદ્ધ ગયા શહેર આવેલું છે. બુદ્ધ ગયા ઈસા પૂર્વ, એટલે બુદ્ધાનો જન્મ પાંચસો ને ત્રેસઠમાં થયો. માત્ર ઓગણત્રીસ વર્ષની ઉંમરે તેમણે ગૃહ ત્યાગ કરી અને તેઓ જ્ઞાનની શોધમાં એ નીકળી પડ્યા. એમના પહેલા ગુરુ હતા આલમગીરી, અને એમના આગળ વધતા વધતા તેઓ બિહારના ગયા નિરંજના નદીના કિનારે ત્યાં ગયા અને ત્યાં એમણે સાધનાની શરૂ કરી. ફાલ્ગુ નદીના કિનારે આ ઉરુવેલા જે ગામ છે એ ઉરુવેલા એ પહેલાનું બુદ્ધ વખતના સમયનું ઉરુવેલા નામ હતું, અત્યારે એનું લેટેસ્ટ નામ બુદ્ધ ગયા છે. આ બુદ્ધ ગયાની અંદર એક ઝાડ નીચે, જે પીપળનું ઝાડ હતું, એ પીપળના ઝાડ નીચે એમણે છ વર્ષ સુધી સતત તપશ્ચર્યા કરી જ્ઞાન પ્રાપ્તિ માટે. અને એ જ્ઞાન પ્રાપ્તિ થયા પછી એ પોતે ત્યાં જ્યારે જ્ઞાનમાં મગ્ન હતા ત્યારે આ ઉરુવેલાની એક રાજકુમારી, નગરશેઠની છોકરી સુજાતા, એ સુજાતા ત્યાં આવી. એ એના બાળકના જન્મના વધામણી માટે કોઈ પણ વ્યક્તિને એ એની ખીર ખવડાવવા માંગતી હતી. ત્યાં તથાગત ગૌતમ બુદ્ધ એ જ્ઞાન ધરીને બેઠા હતા અને ત્યાં આગળ સુજાતાએ એમને ખીર ખવડાવી અને ત્યારે બુદ્ધનું જ્ઞાન પ્રાપ્ત થયું અને કહ્યું કે માત્ર ઉપવાસ કરવાથી જ્ઞાન પ્રાપ્ત થતું નથી. અને ત્યારથી જ બુદ્ધના કોઈ પણ કાર્યક્રમમાં જે ખીર ખવડાવવામાં આવે છે એનું નામ છે સુજાતા ખીર.
आज मैं डॉक्टर भीमराव आंबेडकर पर अपनी बात रख रही हूँ, जिनका जीवन और कार्य भारतीय समाज के लिए प्रेरणा का स्रोत है। डॉक्टर भीमराव आंबेडकर का जन्म एक ऐसे समय हुआ जब जातिवाद और सामाजिक भेदभाव आम थे। उन्होंने इन जटिल समस्याओं का समाधान निकालने के लिए अपनी पूरी ज़िंदगी समर्पित कर दी।
उन्होंने भारतीय संविधान का निर्माण किया, जो सभी नागरिकों को समान अधिकार और अवसर प्रदान करता है। यह संविधान आज भी हमारे देश में समानता और न्याय की नींव है। वह केवल एक नेता ही नहीं, बल्कि एक शिक्षक और प्रेरणा स्रोत भी थे, जिन्होंने हमारे सामाजिक न्याय के प्रति हमारी जिम्मेदारियों को स्पष्ट किया। डॉक्टर भीमराव आंबेडकर का योगदान भारतीय समाज के लिए अत्यंत महत्वपूर्ण है, क्यों आज आज भी ऊंची जाति के कई लोग डॉक्टर भीमराव आंबेडकर से नफरत करते हैं, क्योंकि उनके योगदान का सबसे पहला कारण समाज में जातिवाद की गहरी जड़ें। डॉक्टर भीमराव आंबेडकर जातिवाद और सामाजिक असमानता के खिलाफ निर्णायक कदम उठाए, जिससे ऊंची जाति के कई लोगों ने पा, अपने पारंपरिक लाभों के खिलाफ चुनौती महसूस हुई है। उनके योगदान का दूसरा कारण आंबेडकर की क्रांतिकारी सोच और उनके सुझाए गए सुधारों की जटिलता है। डॉक्टर आंबेडकर की पुरानी विचारधारा के अनुसार पुरानी मान्यताओं और व्यवस्था को चुनौती दी, जिससे उनकी उपस उप, उपेक्षा जिससे उनकी उपेक्षा स्वाभाविक हो सकती है। उनके योगदान का तीसरा कारण है डॉक्टर भीमराव आंबेडकर द्वारा अपनाया गया बौद्ध धर्म। उन्होंने हिंदू धर्म जाति व्यवस्था से मुक्ति पाने के लिए बौद्ध धर्म अपनाया, जिससे उन्होंने कई लोगों ने अस्वीकार कर दिया। डॉक्टर भीमराव आंबेडकर का योगदान न केवल शोषित या पिछड़े समाज के लिए, बल्कि पूरे देश के लिए अमूल्य है।
जय सावित्री जय भीम, जय भीम जय भीम, जय कलबुर्गी जय भीम, जय भीम जय भीम, अरे जय जय रोहित जय भीम, जय भीम जय भीम, जय दाभोलकर जय भीम, जय भीम जय भीम, अरे जय पेरियार जय भीम, जय भीम जय भीम, अरे जय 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 भीम, जय भीम जय भीम।
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.